હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આજે આપણે કાંગ કાઢીએ તેના વિશે વિડીયો બનાવ્યો છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આ રીતના કાંગ આપણે કાઢીએ છીએ થ્રેસરમાં. આ તમે જોઈ શકો છો કે આ રીતના કાંગ આવે છે મિત્રો. અને આ રીતના આપણે કાંગને પાક તૈયાર થઈ ગયો છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે ખૂબ સરસ રીતના આવે છે કાંગ અને ઉતારો પણ ખૂબ સરસ છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આજે આપણે કાંગ કાઢવાનું કામ ચાલુ છે. આ છે ટ્રેક્ટર અને થ્રેસર મિત્રો. અને આ રીતના આપણે કાંગ નીકળે છે, તમે જોઈ શકો છો મિત્રો. આપણે આ બાસકા ભર્યા છે અત્યારે કાંગના. આ તમે જોઈ શકો છો મિત્રો. અને કાંગનો ઉતારો પણ ખૂબ સરસ છે મિત્રો. અને આ સાઈડથી આપણે ડુંડા હોય તેને ઓરવાના હોય છે મિત્રો. અત્યારે ડુંડા બધા નીકળી ગયા છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આપણે પાછળથી વિડીયો બનાવ્યો છે મિત્રો. અને અત્યારે ડુંડા પૂરા થઈ ગયા છે કાઢવાના. અને આ રીતના આપણે કાંગનો પાક તૈયાર થઈ ગયો મિત્રો. આ તમે જોઈ શકો છો મિત્રો. આજે આપણે કાંગ કાઢી લીધી છે મિત્રો. આ રીતના આપણે ટ્રેક્ટરમાં કાંગ કાઢવાની હોય છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો કે આ સાઈડથી આપણે ડુંડા ઓરવાના હોય છે મિત્રો. આ તમે જોઈ શકો છો અત્યારે ચાલુ છે ટ્રેક્ટર, બંધ કરવાની તૈયારીઓમાં છે મિત્રો. અને કાંગ આપણે કાઢી લીધી છે મિત્રો.